નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર ચૌદ એટલે કે સંભાવના, જેની અંદર આજે આપણે લોકો આ વિડીયોની અંદર ચર્ચા કરીશું પ્રશ્ન નંબર છ થી આઠ. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર આપણે ઝડપથી પ્રશ્ન સોલ્યુશન કરીએ અને અગાઉના વિડીયોની જે લિંક છે એ તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ તો અહીંયા આપણને લોકોને પ્રશ્ન આપેલો છે, એક થેલામાં લીંબુના સ્વાદની જ ગુલ્ફીઓ છે. રેડી? માલિની થેલામાં જોયા વગર એક ગુલ્ફી બહાર કાઢે છે, તે નારંગીના સ્વાદની ગુલ્ફી હોય અથવા તો તમને બીજો આપેલો છે પોઈન્ટ કે લીંબુના સ્વાદની ગુલ્ફી હોય તેની સંભાવના શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલા છે ને એને હું પ્રકાર નંબર એકના દાખલા તરીકે ઓળખું છું. જો કઈ રીતે આપણે લોકો કામ કરશું તો કે પ્રકાર નંબર એકની અંદર છે ને દાખલા નંબર છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, રેડી? આ બધા પ્રકાર નંબર એકના દાખલા છે, જેની અંદર તમારે લોકોએ કામ કઈ રીતે કરવું પડશે. તો અહીંયા તમને લોકોને રકમની અંદર કોઈ જાતના પરિણામ આપવામાં આવેલા નથી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પરિણામ કોઈ આપેલા ન હોય ને ત્યારે આપણે લોકો છે ને ઝીરો અને એન ને ધારી ઝીરો અને એન ને ધારી લેવાના. ચાલો, કઈ રીતે કામ કરશું તો કે એક થેલામાં લીંબુના સ્વાદની જ ગુલ્ફીઓ છે, તો લીંબુના સ્વાદની ગુલ્ફીની સંખ્યા આપણને આપેલ નથી, એટલે આપણે ધારી લેશું કે ધારો કે થેલામાં લીંબુના સ્વાદની ગુલ્ફીની સંખ્યા એન છે. રેડી? આ રીતે નારંગીના સ્વાદની ગુલ્ફી અંદર છે જ નહીં, તો નારંગીના સ્વાદની ગુલ્ફીની સંખ્યા કેટલી લઈ લેશું? ઝીરો. રેડી? તો આપણે દાખલાની શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો. તો કે એની અંદર જો આ રીતેનું કામ થશે, દાખલાની આ રીતે આપણે ગણશું. પ્રકાર નંબર એકમાં તમારે સૌ પ્રથમ રકમમાં આપેલા જેટલા પરિણામ હોય ને એ બધા પરિણામનો સરવાળો કરી નાખવાનો. રકમને વ્યવસ્થિત વાંચી સરવાળો તમારે કરી નાખવાનો, એટલે તમારું કામ થઈ જશે. ચાલો, તો આની અંદર આપણે લોકો ધારણા કરશું તો કે ધારો કે ધારો કે રેડી, અહીંયા શું થઈ જશે? એન લીંબુના સ્વાદની લીંબુના સ્વાદની ગુલ્ફીની સંખ્યા ગુલ્ફીની સંખ્યા અથવા ગુલ્ફીઓ એવું પણ લખી શકો. રેડી? અને ઝીરો કોણ આવશે? તો કે નારંગીના સ્વાદની ગુલ્ફીની સંખ્યા, નારંગીના સ્વાદની ગુલ્ફીની સંખ્યા. ચાલો, કુલ ટોટલ કેટલી ગુલ્ફીઓ આપણને મળે છે? તો કે એન કુલ ગુલ્ફીની સંખ્યા.
કુલ ગુલ્ફીની સંખ્યા. રેડી? આ રીતે આપણે કામ કરીશું જ્યારે પરિણામ તમને ન આપેલા હોય ત્યારે જ. રેડી? આ ધ્યાનમાં લેવાનું. ચાલો, હવે પેલી ઘટના આપણને શું આપેલી છે? તો કે ઘટના નંબર એક, નારંગીના સ્વાદની ગુલ્ફી હોય. ચાલો, તો હવે શું કરશું આપણે અહીંયા? તો કે ધારો કે ઘટના એ, ધારો કે ઘટના એ શું છે? તો કે નારંગીના સ્વાદની જ ગુલ્ફી હોય અથવા તો બહાર કાઢેલ ગુલ્ફી નારંગીના સ્વાદની હોય. તો આપણે લોકો લખી નાખશું, બહાર કાઢેલ ગુલ્ફી નારંગીના સ્વાદની હોય. રેડી? નારંગીના સ્વાદની હોય. તો અહીંયા માટે આપણે શું થઈ જાય? તો કે પી ઓફ એ બરાબર ઘટના એ ઉદ્ભવે તેના માટેના કુલ પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. તો અહીંયા કુલ પરિણામ તમારા એન છે, આ એન પેલા લખવાનો. અને નારંગીના સ્વાદની ગુલ્ફી પસંદ કરવાની છે, તો નારંગીના સ્વાદની ગુલ્ફીની સંખ્યા કેટલી? ઝીરો. તો ઝીરો ના છેદમાં એન, તો અહીંયા જવાબ શું થઈ જશે? ઝીરો. રેડી? જવાબ શું આવશે? ઝીરો આવશે. એ જ રીતે આગળ વધો વિદ્યાર્થી મિત્રો. ધારો કે ઘટના બી, ધારો કે ઘટના બી, રેડી, બહાર કાઢેલ ગુલ્ફી કેની હોય? લીંબુના સ્વાદની હોય હોય. ચાલો, તો પી ઓફ બી બરાબર શું થશે? તો કે પી ઓફ બી બરાબર એન ના છેદમાં એન બરાબર કેટલા આવી જશે? એક. રેડી? વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે એક બીજું કામ કરી શકો આને. તો કે આ તમારા માટે બનશે અશક્ય ઘટના, અશક્ય ઘટના બનશે, જ્યારે આ તમારા માટે બનશે શક્ય ઘટના. રેડી? આ તમારા માટે અશક્ય ઘટના બનશે, જ્યારે નીચેની ઘટના કેવી બનશે? શક્ય ઘટના બનશે. તો પરિણામ નંબર મતલબમાં ધ્યાન શું રાખવાનું છે? તો આખરે તમારા લોકોએ ધ્યાન એ રાખવાનું છે, જ્યારે તમને લોકોને અંદર કોઈ સંખ્યા આપેલી ન હોય ત્યારે તમારે એન અને ઝીરો ને ધ્યાનમાં રાખી અને કામ કરવાનું છે. રેડી? હવે વિચાર કરો કે થેલામાં લીંબુના સ્વાદ વાળી જ કુલ્ફી છે, રેડી? લીંબુના સ્વાદવાળી જ મીઠાઈ છે. અહીંયા ગુલ્ફીની જગ્યાએ મીઠાઈ લખેલું આવે છે, ધ્યાનમાં લેજો. રેડી? લીંબુના સ્વાદવાળી જ મીઠાઈ છે અથવા તો લીંબુના સ્વાદવાળી જ ગુલ્ફી છે. તો હવે એમાં નારંગીના સ્વાદની ગુલ્ફી હોય એના માટેની ઘટનાની સંભાવના શું થઈ જશે? ઝીરો. કેમ? તો કે એ અશક્ય ઘટના બની જશે. કેવી ઘટના બનશે? અશક્ય ઘટના બનશે. એટલે એને ધ્યાનમાં લેવા જેવી વસ્તુ છે. દાખલાને વિદ્યાર્થી મિત્રો આગળ લઈએ તો ડન કરી દઈએ અને પછી આપણે આગળ જઈએ. તો કે સાતમા નંબરનો દાખલો આપેલ છે કે ત્રણ વિદ્યાર્થીઓના સમૂહમાંથી બે વિદ્યાર્થીઓના જન્મદિવસ સમાન હોય, સમાન ન હોય, આ ધ્યાનમાં લેજો. તેની સંભાવના તમને આપવામાં આવેલી છે ઝીરો પોઈન્ટ નવસો ને બાણું. રેડી? અને હવે ત્રણ વિદ્યાર્થીઓમાંથી બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન હોય તેની આપણે સંભાવના કેટલી થાય તે આપણે શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો કામ કઈ રીતે લેશું? ચાલો દાખલાની શરૂઆત કરીએ. તો કે દાખલાની અંદર આપણે અહીંયા ઘટનાઓ ધારવી પડશે. શા માટે? તો કે ત્રણ વિદ્યાર્થીઓના સમૂહમાં બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન ન હોય તો તે ઘટનાને આપણે કહેશું ઘટના એ. ચાલો તો અહીંયા આપણે લોકો માટે ઘટના એ કઈ રીતે આગળ વધશું? તો કે ત્રણ વિદ્યાર્થીઓના ત્રણ વિદ્યાર્થીઓમાં ઓના સમૂહમાં બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન હોય હોય રેડી? ઘટના એને મેં એવું લીધું છે ત્રણ વિદ્યાર્થીઓના સમૂહમાં બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ કેવો હોય? સમાન હોય. અને ઘટના એ બાર અથવા ઘટના એ ડેશ, ઘટના એ બાર એટલે કે એની પૂરક ઘટના થઈ ગઈ કે ત્રણ વિદ્યાર્થીઓના સમૂહમાં ઓના સમૂહમાં બે વિદ્યાર્થીઓના જન્મદિવસ સમાન ન હોય, દિવસ સમાન ન હોય. રેડી? એને આપણે ઘટના એ બાર કહી દીધું છે. તો આજે ઘટના એ બાર તમને આપવામાં આવેલી છે તેની સંભાવના તમને આપી દીધેલી છે. તો અહીંયા હું તમારા માટે સંભાવના માટે લખું કે પી ઓફ એ બરાબર તો કે અહીંયા ક્વેશ્ચન માર્ક થશે. જ્યારે પી ઓફ એ બાર બરાબર તમને લોકોને આપી દેવામાં આવેલું છે, શું આપેલું છે? ઝીરો પોઈન્ટ નવસો ને બાણું આ રીતે આપી દેવામાં આવેલા છે. તો આપણે કામ કઈ રીતે લેશું? તો કે અહીંયા આપણે જાણીએ છીએ શું? તો કે પી ઓફ એ plus P of A bar બરાબર કેટલા થઈ ગયા? એક. P of A plus P of A bar બરાબર કેટલા થઈ ગયા? એક. એમાં આપણે કિંમત મૂકવાની છે, તો અહીંયા પી ઓફ એ તો આપણે શોધવાનું છે, તો પી ઓફ એ નું પી ઓફ એ જ લખશું ડાયરેક્ટ ત્યાં. રેડી? જ્યારે અહીંયા શું આવશે? ઝીરો પોઈન્ટ નવસો ને બાણું બરાબર કેટલા થઈ ગયા? એક થઈ ગયા. ચાલો, પી ઓફ એ બરાબર શું થઈ જાય? તો કે પી ઓફ એ બરાબર વન માઇનસ ઝીરો પોઈન્ટ નવસો ને કેટલા થઈ ગયા? બાણું. હવે આગળ જ તમને સમજાયું. રેડી? અને વિદ્યાર્થી મિત્રો, જો આગળનો ભાગ તમે જોયો ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો, જેની અંદર પોઈન્ટ વાળી સંખ્યા હોય એને કઈ રીતે ક્રેક કરવાનો, જવાબ કઈ રીતે મેળવવાનો તેની બાબતની ચર્ચા કરેલી છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, હવે જોઈ લ્યો, અહીંયા પોઈન્ટ પછી કેટલા નંબર આપેલા છે? તો કે ત્રણ છે, એટલે કે દશાંશ ચિહ્ન પછી તમને ત્રણ સંખ્યા આપેલી છે. જો દશાંશ ચિહ્ન પછી તમને ત્રણ સંખ્યા આપેલી હોય ને ત્યારે હજારમાંથી બાદ કરી નાખવાનું. તો હજારમાંથી બાદ કરો, હજારમાંથી નવસો ને બાણું બાદ કરો, કેટલા આવશે? આઠ વધે. કેટલા વધે? આઠ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આઠ લખી નાખો પાછળના ભાગમાં. હવે તમારે પોઈન્ટ સેટ કરવાના છે. પોઈન્ટ સેટ કરવા, પોઈન્ટ પછી કેટલી સંખ્યા હોવી જોઈએ? તો કે ત્રણ સંખ્યા હોવી જોઈએ. ત્રણ સંખ્યા નથી, અહીંયા એક જ છે, તો આગળ આપણે ઝીરો મૂકીને સેટ કરવું પડે, ત્રણ સંખ્યા બનાવી. રેડી? તો આને પી ઓફ એ બરાબર કેટલા કહેવાય? તો કે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો આઠ તમને મળે છે, જેમાં જન્મદિવસ સમાન હોય તેની સંભાવના થઈ. રેડી? જન્મદિવસ સમાન હોય તેની સંભાવના, અથવા તો તમે ગણતરીથી યાદ રાખવા માંગતા હોય તો સમજૂતી એની કંઈક આવી આવશે. સમજૂતી કઈ રીતે આવશે? One point zero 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 અને અહીંયા zero point nine nine two. Ready? આને માઇનસ કરો, કઈ રીતે થશે? તો કે અહીંયા દસ, આ નવ, આ નવ અને અહીંયા ઝીરો. દસમાંથી બે જાય, કેટલા વધ્યા? આઠ. નવમાંથી નવ એટલે ઝીરો, ઝીરો પોઈન્ટ ઝીરો. ખાસ ધ્યાનમાં લઈ લ્યો, અગત્યનું એકદમ મસ્ત દાખલો, તમારા લોકોનું કામ ડાયરેક્ટ ત્યાં થઈ જાય એમ છે. રેડી? મેં તમને કીધું યાદ રાખો, પોઈન્ટ પછી બે સંખ્યા હોય તો સોમાંથી બાદ કરો, પોઈન્ટ પછી ત્રણ સંખ્યા હોય તો હજારમાંથી બાદ કરો, પોઈન્ટ પછી એક સંખ્યા હોય તો દસમાંથી બાદ કરો. રેડી? આમાં ક્યાં આપણે આ ગણતરી લેવાની જરૂર પડે? આવે જ નહીં ગણતરી, ડાયરેક્ટ કામ જ થઈ જાય. અને હેતુલક્ષી પ્રશ્નની અંદર આવી વસ્તુ નીકળતી હોય એટલે આને ભૂલાય નહીં. રેડી? ચાલો ડન કરી દઈએ. તો કે ઓકે ડન. ચાલો એનાથી આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, આઠમા નંબરના દાખલા ઉપર. રેડી? બોર્ડની પરીક્ષાની અંદર ભાઈ આવી ગયેલા છે. રેડી? તો અહીંયા ધ્યાન આપજો કઈ રીતે. એક થેલામાં ત્રણ લાલ અને પાંચ કાળા દડા છે. એક થેલામાં કેટલા? ત્રણ લાલ દડાઓ છે અને પાંચ કાળા દડા છે. થેલામાંથી એક દડો યાદચ્છિક રીતે બહાર કાઢવામાં આવેલ છે અને બહાર કાઢેલ દડો લાલ હોય અને બીજી ઘટના તમને આપેલી છે લાલ ન હોય તો તેની સંભાવના શોધવાની છે.
તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર કામ કઈ રીતેનું થશે? ચાલો, મેં તમને કીધું હતું આગળ આપણે છઠ્ઠા નંબરનો દાખલો જોયો, જેની અંદર લીંબુ અને નારંગીના હતા દાખલામાં. રેડી? તો લીંબુ અને નારંગીનો દાખલો તમને લોકોને આપેલો હતો, તો લીંબુના સ્વાદવાળી કેટલી ગુલ્ફીઓ છે તેની ચર્ચા હતી જ નહીં, એટલે આપણે એન લીધું. રેડી? નારંગીના સ્વાદની કેટલી ગુલ્ફીઓ છે એ હતું જ નહીં ચર્ચામાં, એટલે એને આપણે ઝીરો લીધું. પણ અહીંયા ચર્ચામાં છે. જો દડો તમને આપેલો છે, તો ચોખ્ખું તમને કીધું છે બે કલરના દડાઓ તમને આપવામાં આવેલા છે. પેલો દડો છે લાલ રંગનો છે ને બીજા દડાઓ છે એ કાળા રંગના છે. તો લાલ રંગના દડાની સંખ્યા કેટલી એને લખી દો. અહીંયા ધારણા કરવી પડશે નહીં. જોજો છઠ્ઠા દાખલામાં વિડીયોમાં ધ્યાન આપીને જોજો, છઠ્ઠા દાખલાની અંદર આગળના જવાબની શરૂઆતમાં ધારો કે લખેલું હતું. કેમ? તો કે અહીંયા આપણે ધારવું પડે એમ હતું. અહીંયા આપણે ધારણા નહીં કરવી પડે, અહીંયા આપણે સ્પષ્ટ ભાષામાં કીધા છે કે આટલા આટલા પરિણામ છે, તો અહીંયા આપણે ધારણા નહીં કરવી પડે. અહીંયા આપણે ડાયરેક્ટ કામ કરશું વિદ્યાર્થી મિત્રો કે ત્રણ લાલ દડાઓ, ત્રણ કેટલા દડાઓ છે? લાલ રંગના દડાઓ. અને પાંચ કેટલા આપેલા છે? તો કે પાંચ કાળા રંગના દડાઓ, કાળા રંગના દડાઓ. ચાલો, કુલ દડા કેટલા થઈ ગયા? તો કે પાંચ ને ત્રણ આઠ. કુલ દડાની સંખ્યા અથવા કુલ પરિણામ પણ લખી શકો, કુલ દડાઓના પરિણામ. રેડી? ચાલો, પેલી ઘટના કઈ કીધી છે? તો કે બહાર કાઢેલ દડો લાલ હોય. હવે જે વિદ્યાર્થીને એમ લાગતું હોય કે ભાઈ સર અહીંયા લખવું હું અમારે, તો લખવું ભાઈ રકમમાં જ તમને આપેલું છે, ગોતવા ક્યાં જવાનું છે આપણે? જો કઈ રીતે? તો કે અહીંયા છે ને પોઈન્ટની પાછળનો ભાગ હોય ને, મતલબમાં રેડી, પૂર્ણ વિરામ થયું ને, પૂર્ણ વિરામ પછી જો બહાર કાઢેલ દડો લાલ હોય તો આપણે એ જ લખવાનું છે. રેડી? ધારો કે ઘટના એ, ધારો કે ઘટના એ શું છે? તો કે બહાર કાઢેલ દડો, બહાર કાઢેલ દડો કેવો હોય? તો કે લાલ હોય. ચાલો, બહાર કાઢેલ દડો લાલ હોય તો અહીંયા તમારા લોકોએ પી ઓફ એ બરાબર શું થઈ જશે? તો કે પી ઓફ એ બરાબર આવશે વિદ્યાર્થી મિત્રો કુલ પરિણામ ક્યાં લેવાના? છેદમાં. તો કે અહીંયા આઠ. રેડી? આ આઠ માંથી કેટલા દડા લાલ છે એનો મતલબ સંભાવના થયું. રેડી? આઠ માંથી કેટલા દડા લાલ છે? તો લાલ રંગના દડા કેટલા છે? ત્રણ. તો અંશમાં કેટલા આવશે? ત્રણ આવશે. ત્રણના છેદમાં આઠ. આમાં કોઈના ભાગ ઉડતા નથી, તો જવાબને આમનામ રહેવા દેવાનો. રેડી? આગળની ઘટના તરફ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે ધારો કે ઘટના બી શું છે? તો કે બહાર કાઢેલ દડો લાલ ન હોય ન હોય અહીંયા મારે તમારી સાથે ખાસ ચર્ચા કરવાની છે, એટલા માટે હું પેન ચેન્જ કરી નાખું. બહાર કાઢેલ દડો લાલ ન હોય તો તે તો તે કેવા રંગનો હશે? કાળા રંગનો હશે. તો તે કાળા રંગનો દડો હશે. રેડી? બહાર કાઢેલ દડો લાલ ન હોય તો તે કેવા રંગનો હશે? કાળા રંગનો. રેડી? સીધી જ બાબત. ચાલો, તો પી ઓફ એ બરાબર શું થઈ જાય અહીંયા કામ તમારું? તો કે P of A P of B બરાબર, ચાલો છેદમાં કેટલા આવશે? આઠ. કારણ કે આપણે પસંદ કેમાંથી કરવાનો છે? તો કે કુલ જથ્થો આઠ દડાનો આપેલો છે, એમાંથી જ કોઈ પણ દડો આપણે પિકઅપ કરવાનો છે, મતલબમાં પસંદ કરવાનો છે. તો કે અહીંયા કાળા રંગના દડા હોય તો કાળા રંગના દડા કેટલા છે? પાંચ. તો પાંચના છેદમાં કેટલા થઈ ગયા? આઠ. કેટલા થઈ ગયા? પાંચના છેદમાં આઠ. એકદમ સરળ અને સિમ્પલ દાખલો છે. રેડી? હવે જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા છે ને લેવલ વાઇઝ તમને લોકોને ફેરફાર થાય છે. કેમ? તો કે પસંદ કરેલો દડો લાલ હોય તો કેટલા આવશે? ત્રણના છેદમાં આઠ. પસંદ કરેલો દડો કાળો હોય તો કેટલા આવશે? પાંચના છેદમાં આઠ. રેડી? પરંતુ હવે વિરુદ્ધમાં બોલીએ છીએ આપણે, ધ્યાન આપો, ધ્યાન આપજો આની અંદર કે પસંદ કરેલો દડો લાલ ન હોય તો લાલ ન હોય તો તે કેવા રંગનો હોય? કાળા રંગનો હોય, તો પાંચના છેદમાં આઠ. પસંદ કરેલો દડો કાળા રંગનો ન હોય તો કાળા રંગનો ન હોય તો એ કેવા રંગનો હોય? લાલ રંગનો હોય, તો ત્રણના છેદમાં કેટલા આવશે? આઠ આવશે. જ્યાં તમારા લોકોના ભાગ ઉડતા હોય ત્યાં ચોક્કસથી ભાગ ઉડાડી અને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં તમારે દાખલાના જવાબને લઈ આવવાનો, એ ફરજ આપણામાં આવે છે. તો દાખલાને ડન કરી નાખીએ વિદ્યાર્થી મિત્રો. રેડી? તો આટલા ત્રણ દાખલાની ચર્ચા કરી, છ થી લઈને આઠ દાખલા સુધીની આપણે ચર્ચા કરી. તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને અગાઉના ભાગની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અથવા તો આઈ બટનને ક્લિક કરવાથી તમને લોકોને મળી જશે. Thank you.